પારડી બંદર રોડનું અનઅધિકૃત દબાણ આખરે પાલિકાએ દૂર કર્યું. ઘર માલિક દ્વારા ઘર બહાર ખૂંટા રોપી દબાણ કરતા અવરજવરમાં ભારે તકલીફ પડતી હતી. પોલીસ, પાલિકા અને મામલતદારની ટીમ હાજર રહી દબાણ કર્યું દૂર. પારડી પાર નદીના કિનારે તબીબી તકલીફ ધરાવતા પથારીવશ વયોવૃદ્ધને રાખી તેમની કાળજી લેતું medical home helping hand charitable trust દ્વારા કાર્યરત છે, જ્યાં અવરજવર માટે બંદરોનો ઉપયોગ કરવો પડે છે અને જ્યાં અન્ય સોસાયટી અને મંદિર આવેલું છે. સ્ટેશન રોડથી બંદર રોડ તરફ જવાનો વળાંક ખૂબ જ જટિલ અને તીવ્ર છે. આ ઉપરાંત આ સાંકડા રોડ પર અરવિંદભાઈ નામના વ્યક્તિ દ્વારા તેમના ઘર બહાર ખૂંટા રોપી કમ્પાઉન્ડ કરી અનઅધિકૃત દબાણ કરવામાં આવ્યું હતું, જેને લઈ ઇમરજન્સીના સમયે વૃદ્ધ દર્દીને લાવવા લઈ જવામાં ખૂબ જ તકલીફ પડી રહી હતી. આ અંગે હેલ્પિંગ હેન્ડ ચેરિટેબલ ટ્રસ્ટના સંચાલકોએ પાલિકાને દૂર કરવા રજૂઆત પણ કરી હતી. દબાણ દૂર કરવાની લાંબી ચાલેલી અટકળો બાદ પાલિકા ચીફ ઓફિસર પ્રાચી દોશી, પ્રમુખ હસુભાઈ રાઠોડ, ઉપપ્રમુખ સંગીતાબેન, અન્ય કોર્પોરેટર, પાલિકાના કર્મચારી અને મામલતદારની ટીમે તેમજ પારડી પોલીસ મથકના સેકન્ડ પીએસઆઈ જીએસ રાજપૂત સહિતની ઉપસ્થિત રહી અનઅધિકૃત દબાણ દૂર કર્યું હતું. જોકે દબાણ દૂર કરવામાં શાંતિ દોહરાય નહીં એવી સ્થિતિ લાગતા દબાણ કરતા ઘર માલિકને પોલીસે પહેલેથી જ ડિટેન કરી લીધો હતો અને શાંતિપૂર્ણ માહોલમાં દબાણ દૂર કર્યું હતું. જોકે વિરોધ પક્ષના નેતા ગુરમીત ચાંડોકે દબાણનો કેટલાક ભાગ પાલિકાએ બાકી રાખી દબાણ દૂર કરવાની કામગીરીમાં અસંતોષ વ્યક્ત કર્યો હતો. પારડી પાલિકાએ બંદર રોડ પર અનઅધિકૃત દબાણ દૂર કરી રોડ ખુલ્લો થતા લોકોએ રાહત અનુભવી હતી, પરંતુ પારડી શહેરમાં મુખ્ય માર્ગ અને શાકભાજી માર્કેટમાં પણ દબાણ હોવાથી ટ્રાફિક ટ્રાફિક સમસ્યા સર્જાઈ રહી છે. તો આ બાબતે પ્રમુખ હસુભાઈ રાઠોડને પૂછતા તેમણે સમગ્ર બાબતે ચર્ચા કરવાના બદલે મૌન સેવી લીધું હતું. મુખ્ય માર્ગનું દબાણ જો દૂર થાય તો અસંખ્ય પસાર થતા વાહન ચાલકોને રાહત મળે એમ છે. પાલિકા ચીફ ઓફિસર પ્રાચી દોશીના ઉપસ્થિતિમાં દબાણ દૂર કરવામાં આવ્યું હતું. આ દબાણ પહેલા કેટલું હતું અને કેટલું કરવામાં આવ્યું જેવી માહિતી સીઓ આપવાના બદલે સમગ્ર બાબતે પ્રમુખ પર થોડી દૂર ખસી ગયા હતા.
પાલિકાએ તો તમે જોવા જાઓ તો અમે લોકોએ છે ને એક પહેલી નોટિસ આપી, પછી બીજી આપી, પછી ત્રીજી આપી. અમે કાયદેસર રીતે કામ કર્યું ને એમનું જે ઘર છે એને અમે પણ ટચ નથી કર્યું. તેમજ એ પોતાનો ધંધો ચલાવે છે, અસ્ત્રીનું ગુજરાન કરીને ચલાવે છે. અમે એની રોજીરોટી પર છીનવાની કોશિશ નહીં કરી. આ તો બંદર ફળિયાના લોકોને તેમજ અહીંયા મોટું ટ્રસ્ટ આવેલું છે, આજુબાજુના લોકોને અહીંયા વચ્ચે બબાલ પણ થઈ, ઝઘડા પણ થયા હતા અહીંયા આ ઘર ઘર સાથે. ને અમે બધું જોયા જોતા હતા, પણ છેલ્લે અમારે આખરે છે ને આ અમારો કડો વીંઝવું પડ્યું છેલ્લે, કારણ કે કલેક્ટર સાહેબનો આદેશ હતો કે ગેરબંધારણીય જે બાંધકામ હોય એને તો તમારે તમારે તોડવું જોઈએ. અમે અમારી સ્ટાઇલથી અમે એને નોટિસ આપી. અમે આજ લોકો અમે અમે ગઈકાલે જ અમે નક્કી કર્યું હતું કે આજે સાંજે ચાર વાગે અમે આ નિમોશન કરવાના છે. તો અમે એ રીતે અમારા નગરપાલિકાના સભ્યો, અમારા પ્રમુખ તેમજ અમારા નગરજનો દ્વારા આ ડિમોલેશન કર્યું. તેમના જ તેમજ અમે લોકો એમના ઘડી ઘડી એમના ઘરવાળા પૂછવા આવતા, અમે ગાડી પણ એમને અમને મળવા આવેલા હતા. અમે એમને બહુ પ્રેમથી સમજાવ્યા હતા કે તમે આ અમે જે રસ્તો કાઢ્યો છે એમાં તો માની જાઓ, પણ એ લોકો છેલ્લે આખરે ન માન્યા, તો છેલ્લે અમારે હથોડો મારવો પડ્યો. દબાણ એટલે એ લોકોએ તાર તારખોટા જેવું સમજો કે એવું દબાણ કરી લીધેલું કે આગળથી ગાડી આવે કે પછી બેકથી ગાડી આવે તો એક્સિડન્ટ થવાના ખતરા હતા. એ જોતાં અમને ઘડી ઘડી વારંવાર અમને અરજી મળતી હતી ને અમારું પણ એક ફરજ બનતી હતી કે આ રસ્તો અમારે કાઢવો જોઈએ. તમે આજે રસ્તો એકદમ શાંતિપૂર્ણ કર્યો ને કોઈ જાતની બબાલ વગર તમે જોઈ શકો છો, કોઈ જાતની બબાલ થઈ અમને દરેક અહીંના લોકોનો પણ સપોર્ટ સારો મળ્યો. આવનારા દિવસો અમે તપાસ કરીને અમે એમાં કાર્યવાહી પગલાં ભરીશું, એમાં તમને ખાતરી આપું છું. એક કામગીરી કરવાનું છે, આજે હું મૌન મૌન સેવું છું, હું તમને એનો જવાબ આપીશું.
નમસ્કાર, જય ભારત, જય હિન્દ. સાથે જણાવવાનું કે હું ગુરમીત સિંહ, વોર્ડ નંબર વન. મારે એટલું જ કહેવાનું છે કે આ વોર્ડની અંદરમાં છેતાલીસ વર્ષોથી મને થયા છે અને ગર્વથી હું કહું છું કે વોર્ડ નંબર વનમાં જ ઉછરીને મોટો થયો છું. એની સામે મારો બરાબર બંગલો આવે છે, જ્યાંથી અઠ્યાસીની અંદરમાં અમે રહેવા આવી ગયેલા હતા. આ રોડનું ભૌતિક પરિસ્થિતિ હું જાણું છું અને મારા હિસાબે જો આજનું ડિમોલિશન કહેવામાં આવે તો આ એવું થઈ ગયું કે અરજી કરનારોને પણ સાચવી લીધા અને રહેનારને પણ સાચવી લીધા. આ ડિમોલિશન ના કહેવાય, આ તો ફક્ત દબાણ તમે હટાવ્યું છે અને એ પણ ગેરકાયદેસરનું નથી. તમે તમારો હક લઈ લીધો એ પણ તમને ખબર નથી, કારણ કે જે ભાઈ અત્યારે ભદ્રેશભાઈ ભરતિયાની જે જગ્યા છે એ છોડતા આવ્યા છે, એ છોડતા જ જાય છે, એટલે એમને આપણે દબાવતા જવાનું અને બીજાને બહાર લાવતા જવાનું. મારું એમ કહેવાનું છે કે આજ સુધીમાં આપણી પાસે કોઈ એવું લખાણ નથી કે અરવિંદભાઈ બાબરભાઈની જગ્યા હોય એ અરજી કરે છે તે બી આપણા ભદ્રેશભાઈ ભરતિયાના નામે કરે છે, એમને જગ્યા આપેલી છે. એવું કંઈ લખાણ હશે, કંઈ વંચાણું હશે તો અપાય કે આ શું કરે છે પાલિકાએ, કઈ રીતનું ડિમોલિશન કર્યું? હું સહમત નથી, મારો સ્પષ્ટપણે વિરોધ છે. આ this is not called demolition. અને એવા તો ગામમાં કંઈ કેટલી સમસ્યાઓ છે, જો આ સમસ્યા મામૂલી છાપરા નહીં નીકળતા તો બિલ્ડિંગો ક્યારે તૂટશે અને કેમ તૂટશે મને કંઈ ખબર નથી. આના લઈને તમને જોઈ શકો છો પાછળ બંદર રોડ છે, હમણાં એકદમ ન્યૂ હાઈલી ડેવલપ, અહીંયા શનિદેવ મહારાજનું મંદિર આવે છે, જલારામ નગર છે, પ્લસ કર્મભૂમિ ડ્રીમ સિટીનો આ રોડ પડે છે. એની પાછળમાં ઘણો એવો વિસ્તાર છે જ્યાં મેરેજ પાર્ટી પ્લોટ્સ છે. અહીંયા પાછળ નવું ડેવલપિંગ છે, જે પ્લોટિંગ થાય છે, બને છે. પ્લસ સૌથી મોટું જે ચેરિટેબલ ટ્રસ્ટ જે અહીંયા આવેલું છે, આપણું જે સેકન્ડ ઇનિંગ હોમ જે છે, ત્યાં આટલું મોટું છે ઓલ્ડ એજ છે. હવે મેઇન વસ્તુ એ છે કે જ્યારે એમ્બ્યુલન્સ કે એવું કંઈક અંદર આવવું હોય ત્યારે એણે જો ગામ મારફત આવે, આપણું જે પણ એન્ટ્રી થાય છે એ ઈસ્ટથી થાય છે. હવે અહીંયા જવું હોય તો એણે યુ ટર્ન મારતા એનો દમ નીકળી જાય છે. રાત મધરાતે કોઈ વૃદ્ધને અગર બે સેકન્ડની થાય તો આપણે મોતને દાવત આપીએ છીએ. ત્યાં વિચારવું જોઈએ લોકોએ કે તમારું ઘર તો અંદર છે જ, તમે શું હતા અમે જોયું છે. એક મામૂલી લારીથી શરૂઆત કરીને આજે આટલો મોટો આવાસનો બંગલો બની જતો હોય તો વિચાર કરવો પડે સાહેબ કે આ કઈ રીતે થાય છે. તમને કહી શકું, અહીંથી નીકળો તમે, સેન્ટર પોઈન્ટ છે, ત્યાં લોકોએ પોતાની દુકાન રાખ્યા હોવા છતાં બહાર દાબેલીવાળાને ઊભા કરી દીધા છે. એપ્લિકેશનો જાય છે, દાબેલીવાળા નીકળી નથી શકતા. તો પાર્કિંગ ક્યાં છે? પાર્કિંગ રોડ પર થશે, રોડ જામ થશે. પીક આવર્સમાં એવી તકલીફ છે કે સાત વાગે પાંચ વાગે પછી તમે નીકળી બતાવો તો ચિવલ રોડ સુધી જતા માણસને અડધો કલાક થાય છે.
એવી ફસામણ છે. કેમ? કારણ કે લોકો દુકાનો બહાર લઈને આવે છે. મારી તો વિનંતી છે, એઝ અ વેપારી પણ હું કહું છું કે તમારી આગળ જો પાર્કિંગ નહીં હોય તો તમારો ગ્રાહકો આવશે ક્યાંથી? દુકાનદારો સમજવાની જરૂર છે. અને હું તો એક રિક્વેસ્ટ કરું છું કે પાલિકા અને પોલીસ બેસીને આ એવું કંઈ કરે કે જ્યાં આપણા પારડીમાં પાલિકાની અંદરમાં એવું કંઈ ફેસિલિટી નીકળી શકે કે જ્યાં આપણે લોક સિસ્ટમ લાવીએ અને એ બહાને કંઈક આપણે ટ્રાફિકની અવેરનેસ લાવી શકીએ.